Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
શું કરો છો આજે મોડું?
હા, આજે મોડું થઈ ગયું, કામ કરવા લાગી ગયા.
હા.
તું?
નાસ્તો અને કરી લીધો તમે?
હા, નાસ્તો થઈ ગયો.
હા, એટલે આજે હું જ બાકી છું એમ ને છેલ્લે લાસ્ટમાં?
હા, આજે તારે અમદાવાદ જવાનું છે એટલે નાસ્તો બનાવો છે.
હા, એટલે આજે વહેલું કામ કરવા માંડી એટલે નાસ્તો થઈ જાય. મમ્મી, જય શ્રી કૃષ્ણ. શું કરો છો?
ફરિયા ધોઈશી, વરસાદ આવ્યો.
અચ્છા, અત્યારે વરસાદ આવ્યો કે રાતના આવ્યો હતો?
રાતના આવ્યો.
અચ્છા, રાતે વરસાદ હતો. હા, તે નાસ્તો કરી લીધો?
હા હો, નાસ્તો કરી લીધો.
હા, સરસ.
ચાલો બેસ, તમે નાસ્તો બનાવવા માંડ્યા છીએ. ગરમા ગરમ શક્કરપારા, આવી જાઓ બધા. સાતમ તો જોકે ન થાય પણ નાસ્તો ચાલુ જ હોય. દેવું?
હા.
તું શું વણસ?
હા, શક્કરપારા વણું છું.
હં.
ચાલો ગાઈસ, શક્કરપારા ખાવા. મારે નાસ્તામાં બનાવવાના છે ને આજે શક્કરપારા. આજે અમદાવાદ જાઉં છું તો નાસ્તો નહીં લીધો એટલે થોડા શક્કરપારા અને ખાખરા બધું બનાવી લઈએ.
ઓકે, હજી તો શક્કરપારા ચાલે છે, પછી હમણાં ખાખરાનો લોટ બાંધીએ, પછી એ બનાવીએ ગરમા ગરમ. ચાલો તો બાને પૂછીએ, બાને આપીએ વાસી તો કે બા ને ભાઈવા કે શું એમ, કાચા નથી ને, બરોબર છે ને ગળ્યા એમ, બાને બહુ જ ભાવે એટલે. ચાલો બા, ભાઈવા તમને?
હવે તો ખરા ને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભાઈવા તમને શક્કરપારા?
હા.
હારા બન્યા?
હારા બન્યા.
પોચા તો ખાવ. સારું, હાલો, બાને પણ ભાઈવા છે શક્કરપારા, તો બનાવી લઈએ હવે મસ્ત મજાના.
હા.
હવે હું પરોઠા કરવા માંડ્યા?
ના, પેલા ખાખરા કરીએ છીએ.
અચ્છા, તાર લઈ જવાના?
લઈ જવાના.
અચ્છા, તો શક્કરપારા ને ખાખરા.
ખાખરા.
મમ્મી તરવા માંડ્યા છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હો. જય શ્રી કૃષ્ણ.
તમે આજ તો સવારના મળ્યા જ નથી.
હા હો. કામમાં હતા ને ફરિયા ધોવામાં.
અચ્છા, એવું છે એમ. મસ્ત મસ્ત હવે બનવા માંડ્યા છે ખાખરા. તો ચાલો હવે આપણે વણવા માંડીએ, પછી ત્યારે તો કામ પતશે તો બપોરનો ટાઈમ થઈ જાય. નાસ્તો બનાવીને થાકી ગઈ?
હા, તો સવારના કામ કરીને નાસ્તો બનાવીએ, થાકી ગયા હવે. હવે રસોઈ કરવાની, રસોઈમાં જો કે બધું થઈ ગયું છે, હવે રોટલી બાકી છે, હવે રોટલી કરવા વરખશું હમણાં.
અચ્છા, તો હજી તો લોટ બાંધવાનો પણ બાકી છે, એટલે લોટ બાંધીએ, રોટલી કરીએ. આ તો મસ્ત મજાના છે ને શાક બનાવ્યું છે ચણાનું, પછી દાળ છે, ભાત હજી બને છે.
અને પછી હવે રોટલી બનાવીશું. તો ચાલો, આજે મસ્ત મજાનું દાળ ભાત બનાવ્યા છે.
ગાઈઝ, અમે લોકો જઈએ છીએ ગામમાં. આજે મારે અમદાવાદ સાંજે જવાનું જ, તો થોડીક વસ્તુઓ લેવાની છે, તો અમે લઈ આવીએ. હું ને મનુ જઈએ છીએ. ત્યાંથી પછી માસીના ઘરે જશું, માસીને મળતા આવીએ, માસીને બાય કહી આવીએ, પછી જઈએ. સારું, ચલો, ગામમાં જઈને આવીને પછી મળીએ. બેંકનું નક્કી કર્યું એટલે હવે કાલથી ક્લાસીસ ચાલુ થઈ જાય છે બેંકના, એટલે પછી બેંકનું કરીશ હવે. હમણાં થોડાક ટાઈમમાં એક્ઝામ આવે છે, એટલે અત્યારથી જોઈન કરી લીધા છે, એટલે હવે પછી બેંકની એક્ઝામ દઈશ.
હું આવી જાય તો કેન્ડી ખાઈને જવું છે.
હા ઓ, મારા માસીને ઘરે હું કેન્ડી ખાઈને જાઉં.
અચ્છા, તેનો લીધી મમ્મી?
હા.
ના ના, મને તો ગળાવટામાં શરદી જેવું થઈ ગયું છે.
ચાલો ગઈશ, તો હવે ગામમાંથી આવી ગયા છીએ ઘરે. હવે કંઈક રસોઈ બનાવશું. 7:15 થઈ ગયા છે આજ તો, એટલે સારું. મમ્મી, શું રસોઈ બનાવશું?
શાક ને રોટલી, રીંગણાનું શાક કરો. સરસ વાડીના રીંગણા આવ્યા છે.
પપ્પા લઈ આવ્યા?
હા.
અચ્છા, આ તો નાના ભરાઈ એવા છે.
ભરાય એવા બે ત્રણ મમ્મીને ઘરે ના લઈ ગઈ.
પણ એ યાદ ના આવ્યું કઈ, નકર લઈ જાત. તો ચાલો રોટલી ને અમારે તો ભાખરી ખાવી, મારે ને કૌશલબેન ભાખરી.
મારે ભાખરી જ ખાવી, આપણે રીંગણા શાક નથી ખાવું.
તો ભાખરી
ભાખરીને જા, મારો ચીપુક ચા પડ્યો. બસ.
ચાન ભાખરી.
હા, ચા પડ્યો બપોરમાં.
સારું હાલો, તો હવે રસોઈ બનાવી લઈએ, પછી તો દેવુને મૂકવા જવાની છે આ તો વેલી, એટલે ચાલો પછી મળીએ.
મમ્મા,
દેવુને આટલો બધો સામાન લઈ જવાનો?
તો
આ મારા ફ્રેન્ડ્સ નો બી છે.
હજી તો અહીંયા પડ્યો. ઓહો હો હો, તુંય જાસ
હાલો, આવજો, બાય બાય. હા, હું જાઉં છું. આવું તમારું તું અહીંયા રોકા.
તો હું કેમ?
હા, ખાલી એમ. હા, ઓમાં નાખવાનું હે હેન્ડ લગેજમાં.
હા
તે બીજો કઈ નાનું.
દેવું, હવે કેટલો સામાન છે?
બસ પૂરો એટલો જ છે હવે. હેલો,
Bye bye,
Bye bye, tata, see you, આવજો.
આવજો.
હવે હું તો આવું જ જાઉં જ છું.
અમે
તમે પાછા મૂકીને આવતા રહેજો.
અચ્છા એવું છે એમ, અમારે આવું જ ભેગું
હા, ના યાર, સોરી હો.
લે.
આ હું પોકો આવે છે, હું લઈને આવો છો હાથમાં?
તો ચાલો હવે આપણે મૂકી આવીએ દેવુને બસમાં, પછી બાય બાય કહી દઈએ. ચાલો અમે પણ જાય છીએ.
હા હા, જાઓ તમે તમારા રાજ.
આવજો, જય શ્રી કૃષ્ણ.
હારું હાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ. હા હા, વાંધો નહીં, જય શ્રી કૃષ્ણ.
બસ આવી ગઈ છે, તારી જ બસ છે?
હા પ્રભાત, આપણી જ બસ છે.
તો ચાલો હવે જઈએ. હાલો દેવું, હાલ બસ આવી ગઈ છે હવે તો સામાન
હાલો હાલો, ઉતરીએ. ઉતારીએ ગાડીમાંથી અને હવે જઈએ.
ક્યાં છે? બસ તો ઊભી રહી છે.
કાંઈ વાંધો નહીં, આપણે હવે.
તો ચાલો હવે સામાન બધો ઉતારીએ. એટલો બધો તો સામાન છે, હજી તો આગળ પડ્યો છે. ચાલો બસમાં બેસાડીએ પછી મળાવીએ. Bye bye.
Bye bye.
ચાલો ગઈ, અમે પણ જઈએ છીએ હવે સામાન, પછી મળીએ હવે.
ક્યાં ઉતરવું અમદાવાદ ઇસ્કોન?
અમદાવાદ ઇસ્કોન.
આ બાજુ એક બાજુ.
હા, સાઈડમાં જવા દે ને એટલે ના આવવું જોઈએ.
લાવ બીજો મુદ્દો છે.
દેવ bye bye.
Bye bye.
Bye bye.
Bye.
પહોંચી જા એટલે ફોન કરજો.
હા, સવારમાં કરી દઈશ.
હા વાંધો નહીં, Bye bye.
સારું હાલો, બાય. હા, બાય.
સારું હાલો ગઈ જાવ, દેવુને મૂકી દઈએ, મૂકી આવ્યા છીએ બસમાં. હવે અમે પણ ઘરે જઈશું. ચાલો. હું કયો પપ્પા?
રવિ ના જલ્દી.
કોનું કોનું?
રવિ.
હા,
આવી.
તો મેં તેને જોઈ. કોણ છે એ?
છોકરી હે
આ કોણ છે?
કી
એટલે એ તો મને રવિની તો મને ખબર કે આ રવિ તો ઓળખું, પણ છોકરી.
છોકરી ખીરસરાની આપી ગઈ.
હા, અચ્છા, તો તમે ઓળખો છો ને?
ઠીક છે, મૂક્યું છે.
અચ્છા, હા.
છે ને.
મમ્મીને ઘરે રોકાવા જાવ છું.
રોકાણી છો ને?
તમારે આવું?
મારે તો આવવું જ હોય ને.
તમારે બેનપણીને ઘરે હાલો.
હા.
હાલો ને હવે, હાલો, કપડાં ભરી લ્યો.
હાલો.
તો હાલો હવે, ઊભા તો થાવ. હાલો
હું સવારે આવી.
અત્યારે માર ભેગા આપણે બે ગાડી લઈને જઈ.
અત્યારે ના, અત્યારે માન થાય ગાડીમાં તો પસાય મને.
લે, બાને મારા ઉપર વિશ્વાસ નથી પપ્પા. ઈ કે તું પણ ગાડીમાં, પણ બા ઓલી મોટી ગાડીમાં થોડીક પડે. સ્કૂટી હોય તો તમે પડો, મોટી ગાડીમાં થોડાક પડો.
મોટી ગાડી લઈ ના જવાય કે.
તો એને ઘરે મઢાવાય.
હા, પેટ્રોલ મરાય ખોટું.
પાણી એમાં જોઈ, પેટ્રોલ ના જોઈ.
હા, પાણી આવશે.
પાણીથી હાલે ઈ તો.
હા, નાખ દે જોઈએ પાણી કાઢી.
તો હું પાણી જ ભરું એમાં.
હા.
હારું હાલો, તો સવારે જાહું.
સવારે 7 વાગ્યા મોડા હોય તો.
તો 7 વાગ્યામાં આવી જવું છે?
હા.
પછી એટલા વાગ્યામાં કઈ કોઈ ઘર થોડુંક જવાય.
જવાય છે ખરું ને.
એટલા વાગ્યામાં ના જે બધા હુતા હોય.
હોતા હોય તો વહેલી બસ આવી હતી એમ કેવું આપણે.
પછી બસ નથી આવતી એમ.
હા.
હું કયો પપ્પા?
પણ હું કઈ નથી કહેતો.
કે તમે હમણાં કીધું ને કે પંચર.
પંચર પડી જાય છે.
શેમાં? બસમાં?
બસમાં.
એટલે વહેલી આવી જઈશ એમ.
હમ.
એવું જ એમ. સારું. હેલો ગઈસ, હવે સુઈ જઈ, પછી કાલ સવારે વહેલી થાય ને પાછું કામકાજ કરવા લાગી જાય. સારું ચાલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.